અમરેલી જિલ્લા ભાજપના નેતાઓ બંધાયા એક તાંતણે. ભાજપ નેતાઓ એકબીજાના ઘરે પહોંચ્યા અને શુભેચ્છાઓ પાઠવી. દિલીપ સંઘાણી અને પરસોત્તમ રૂપાલા વેકરિયાના ઘરે પહોંચ્યા હતા. કૌશિક વેકરિયાએ ચરણ સ્પર્શ કરીને સંઘાણીના આશીર્વાદ લીધા. કૌશિક વેકરિયાના માતાએ મોં મીઠું કરાવીને દિગ્ગજ નેતાઓને આવકાર્યા. ઉર્જામંત્રી કૌશિક વેકરિયા પણ સંઘાણીના નિવાસસ્થાને પહોંચ્યા હતા. સંઘાણીના પત્નીએ તિલક કરીને ઉર્જામંત્રીને આવકાર્યા. ભરત સુતરિયા, અતુલ કાનાણી સહિતના નેતાઓએ સંઘાણીના આશીર્વાદ લીધા.
મારી પાસે પધાર્યા ન પધાર્યાનો સવાલ જ નથી. રાજકારણમાં રાજકીય દ્રષ્ટિકોણો અન્ય પક્ષોમાં જોવા મળે છે. ભારતીય જનતા પાર્ટી એક પરિવાર ક્ષેત્ર બોલતા હોય છે, જો એનો આપને કંઈ સાંભળ્યું હોય તો. એ કરતાં પણ ભાઈ કૌશિકભાઈના પિતાશ્રી એટલે કાંતિભાઈ, અમે બાળપણના મિત્રો, એક સાથે હાઈસ્કૂલમાં આઠમા ધોરણથી અમે અભ્યાસ સાથે કરેલો.